એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, પેલા આપણે આપણી ખીચડીની તો તૈયારી કરીએ, પછી ગરબાનું કરશું.
એવું છે, પછી લેવાના છે, અત્યારે થોડાક તો લેવા દો.
હા, અરે ના.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
નવરાત્રીમાં ફરાળમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે જોશે 4 નંગ બાફેલા બટેટા, 1 કપ પલાળેલા સાબુદાણા, શેકેલા સિંગદાણાનો ભૂકો, જીરું, મીઠા લીમડાના પાન, લીંબુનો રસ, દળેલી ખાંડ, તેલ, મરીનો ભૂકો, મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને ગાર્નિશિંગ માટે કોથમરી. સૌપ્રથમ ગેસ ચાલુ કરી પેન લેશું. ત્યારબાદ પેનમાં આપણે તેલ એડ કરશું. તેલ ગરમ થાય ત્યારબાદ એમાં જીરું એડ કરી સાતડી લેશું. હવે આપણું જીરું સતળાઈ ગયું છે તો તેમાં આપણે લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. ત્યાર પછી વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં બાફેલા બટેટાના પીસ એડ કરશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. તો મિત્રો, હવે આપણા બટેટા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ લીધેલી માત્રામાં પલાળેલા સાબુદાણા એડ કરશું. મમ્મી, આપણે આ સાબુદાણા પલાળેલા છે, જો આપણાથી ભૂલથી એમાં વધારે પાણી ઉમેરાઈ ગયું હોય તો શું કરવું?
જો આપણાથી પાણી વધારે પ્રમાણમાં ઉમેરાઈ ગયું હોય તો એમાં બાફેલું બટેટું નાખી, લીલો મસાલો બધો કરી અને એના નાના નાના પુડલા પણ આપણે બનાવી શકાય.
બરાબર, એટલે એ આપણા સાબુદાણા ઉપયોગમાં પણ આવી જાય એમ ને?
હા, હમ હમ હમ.
બરાબર. હવે આ સાબુદાણાને મિક્સ કરી ત્યારબાદ તેમાં મીઠું, દળેલી ખાંડ. મિત્રો, આપણે આ ખીચડીમાં ગળાશ ખટાશનું પ્રમાણ વધારે રાખશું, જેથી કરીને આપણી ખીચડી સ્વાદમાં એકદમ ટેસ્ટી બનશે. તીખાનો ભૂકો, 1 ચમચી લીંબુનો રસ અને શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. મિત્રો, આ ખીચડીને આપણે ધીમેકથી હલાવશું, જેથી કરીને આપણી ખીચડીમાં સાબુદાણા ભાંગશે નહીં અને આપણી ખીચડી ચિકાસવાળી નહીં બને. વ્યવસ્થિત ખીચડી મિક્સ થઈ જાય પછી 2થી 3 મિનિટ ઢાંકણ ઢાંકી ચડવા દેશું. હવે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું તો આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે.
તો હવે મિત્રો, આપણી આ ખીચડી સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને ઉપરથી કોથમરી છાંટીને ગાર્નિશિંગ કરીશું. તો મિત્રો, નવરાત્રિમાં નાના મોટા સૌ કોઈ ખાઈ શકે તેવી સાબુદાણાની ફરાળી ખીચડી બનીને તૈયાર છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.